જો સેક્શન સીમાં આપણે રિવિઝન લઈએ છીએ અત્યારે ચેપ્ટર નંબર ચારનું, અકાઉન્ટ્સનો પહેલો ભાગ. આ ચેપ્ટરનો જે ગુણભાર છે આમાંથી સેક્શન એમાં એક માર્કના બે પ્રશ્નો આવે છે, સેક્શન બી ની અંદર એક માર્કનો એક પ્રશ્ન અને સેક્શન સીમાં ત્રણ માર્કનો એક પ્રશ્ન આવે છે. આપણે આની અંદર દાખલાની શરૂઆત કરીશું, એટલે એની આપણે પ્રેક્ટિસ કરીએ છીએ, જેમાં રિવિઝનમાં આપણે દરેક પ્રકારના એક એક દાખલા, એટલે દરેક રીતનો એક દાખલો આ ચેપ્ટરનો હોય એને આપણે સોલ્વ કરીશું. અહીંયા છે પહેલી રીત આપણી ત્યાગ શોધો. હવે ત્યાગનું પ્રમાણ કાં તો અહીંયા ત્યાગ, ત્યાગ કોને કહેવાય ને લાભ કોને કહેવાય? બે ભાગીદાર હોય, એક વ્યક્તિ બીજાને કોઈક વસ્તુ આપે એટલે એના નફામાંથી કંઈક ભાગ આપે છે તો એને ત્યાગ કહેવાય. અને એ જ વસ્તુ કાં તો એ ભાગ સામેવાળો બીજો ભાગીદાર લે છે એટલે એના માટે એ લાભ કહેવાય. એક માટે ત્યાગ હોય તો બીજા માટે લાભ હોય છે. એટલે અહીંયા આપણે બે સૂત્રનો ઉપયોગ કરવાનો છે, એક ત્યાગ અને બીજું લાભ. પહેલા આપણે બે દાખલા ત્યાગના ગણીશું અને પછી બે દાખલા લાભને આધારે ગણીશું. દાખલા નંબર એક, મિલન અને નવીન. મિલન અને નવીન એક પેઢીના સરખે હિસ્સે નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. સરખે હિસ્સે એટલે એક જેમ એક. આ છે નફા નુકસાનનું જૂનું પ્રમાણ, એક જેમ એક. તેઓએ તેમની વચ્ચેનું નફા નુકસાનની ફાળવણીનું પ્રમાણ બદલીને ભવિષ્ય માટે સાત જેમ ત્રણ કરવાનું નક્કી કર્યું. એટલે કે નવું પ્રમાણ આવશે આમનું સાત જેમ ત્રણ. ભાગીદારે કરેલ ત્યાગના સૂત્રનો ઉપયોગ કરી કયા ભાગીદારે કેટલો ત્યાગ કર્યો છે એની ગણતરી દર્શાવો. અહીંયા ત્યાગનું સૂત્ર શું છે? તો ત્યાગનું સૂત્ર છે કે ત્યાગ બરાબર જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. જૂનું પ્રમાણ જે આપેલું હોય એમાંથી નવું પ્રમાણ માઇનસ કરીશું. દરેકને અપૂર્ણાંકના સરવાળા બાદબાકી આવડવા જરૂરી છે.
અહીંયા કમ્પલસરી આવડવા જ જોઈએ. જો અપૂર્ણાંકના સરવાળા બાદબાકી કેવી રીતે કરાય? દાખલા તરીકે એકના છેદમાં પાંચ ઓછા એકના છેદમાં ત્રણ. જ્યારે પણ અપૂર્ણાંકની અંદર બાદબાકી હોય કે સરવાળો હોય, ક્રોસ ગુણાકાર કરવાનો, ટોટલ ત્રણ વખત ગુણાકાર કરવાનો રહેશે. જો ત્રણ ગુણ્યા એક એટલે કે ત્રણ, ચિહ્ન માઇનસ હોય તો માઇનસ, પ્લસ હોય તો પ્લસ રાખવાનો. પાંચ ને અહીંયા સામે ગુણાકાર કરવાનો, ઉપર પાંચ એકા પાંચ, છેદમાં આ ત્રીજી વખત અહીંયા પાંચ તરી પંદર, ત્રણ માંથી પાંચ જાય તો માઇનસ બે અને એના છેદમાં પંદર. ખબર પડી? અપૂર્ણાંકના જે પણ સરવાળા બાદબાકી હોય એને કઈ રીતે કરવાના છે? હજી એક જોઈએ. આ માનો કે આપણે બાદબાકી માટે કર્યું, એવી રીતે સરવાળા હોય તો ત્રણના છેદમાં ચાર વત્તા એકના છેદમાં ત્રણ, તો આનો સરવાળો કેવી રીતે કરાય? ત્રણ વખત ગુણાકાર, આમ ક્રોસમાં ત્રણ તરી નવ, ચાર ઉપર અહીંયા એક સાથે ગુણાકાર, ચાર એકા ચાર, ચિહ્ન વચ્ચે પ્લસ હોય તો પ્લસ ને માઇનસ હોય તો માઇનસ, એના છેદમાં ત્રીજી વાર આવી રીતે ગુણાકાર, ચાર તરી બાર, નવ ને ચાર તેર, તેર ના છેદમાં બાર. ખબર પડી? અપૂર્ણાંકના સરવાળા બાદબાકી માટે ક્રોસ ગુણાકાર આપણે ત્રણ વખત કરવાનો રહેશે. હવે આપણે પાછા આપણા દાખલામાં આવી જઈએ. સૂત્ર છે કે ત્યાગ બરાબર જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. અહીંયા એક જેમ એક, એનો અર્થ આપણે સમજીશું કે એક વત્તા એક એટલે કે બે થાય, એટલે આ બંનેના છેદમાં બે આવશે, એકના છેદમાં બે, અહીંયા પણ એકના છેદમાં બે. સાત જેમ ત્રણ એટલે સાત વત્તા ત્રણ બરાબર કેટલા થાય? દસ. એટલે સાતના છેદમાં પણ દસ કહેવાય, ત્રણના છેદમાં પણ દસ કહેવાય. ક્લિયર દરેકને આટલી સમજણ પડી? હવે અહીંયા પેલા મિલન માટે, મિલનનો ત્યાગ બરાબર, અને પછી આપણે શોધીશું બાજુમાં અહીંયા મિલન અને બીજાનું નામ શું છે? નવીન. નવીનનો ત્યાગ બરાબર સૂત્ર શું છે? જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ, જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ.
હવે અહીંયા પેલા મિલન, જો આટલો પાર્ટ મિલન માટે, જેની અંદર અહીંયા એક વત્તા એક એટલે કે બે, જૂનું પ્રમાણ એકના છેદમાં બે, માઇનસ નવું પ્રમાણ અહીંયા સાત છે, સાત વત્તા ત્રણ એટલે કે દસ, સાતના છેદમાં દસ. એવી રીતે નવીન માટે જૂનું પ્રમાણ આ એક જે છે તે એક ને એક બે, એટલે એકના છેદમાં બે, માઇનસ નવું પ્રમાણ અહીંયા છેદ ત્રણ આપેલા છે, ત્રણ વત્તા સાત એટલે કે દસ, એટલે અહીંયા ત્રણના છેદમાં દસ આવશે. હવે આનો ક્રોસ ગુણાકાર કરીએ, દસ એકા દસ ઓછા સાત દુ ચૌદ માઇનસ બે ગુણ્યા દસ કેટલા થાય? વીસ. દસ માંથી ચૌદ માઇનસ કરીશું એટલે માઇનસ ચારના છેદમાં વીસ. આ પેલા ભાગીદાર માટે. બીજા માટે આપણે શોધી લઈએ ક્રોસ ગુણાકાર, દસ એકા દસ ઓછા બે તરી છ, એના છેદમાં બે ગુણ્યા દસ એટલે કે વીસ. દસ માંથી છ જાય તો ચાર, ચારના છેદમાં વીસ. એકને મળ્યા માઇનસમાં, એકને મળ્યા પ્લસમાં. હજુ આના છેદ જો નાના થતા હોય તો કરવાની જરૂરિયાત છે. અહીંયા માઇનસ ચાર એકા ચાર અને ચાર પંચા વીસ, એટલે માઇનસ એકના છેદમાં પાંચ આવશે. અહીંયા પણ છેદ ઉડાવી દઈએ આપણે, ચાર એકા ચાર અને એના છેદમાં પાંચ ચોક વીસ, એકના છેદમાં પાંચ. હવે જુઓ સૂત્ર કયું છે? ત્યાગનું. ત્યાગનું સૂત્ર હોય અને જવાબ પ્લસમાં મળે તો ત્યાગ કહેવાય, માઇનસમાં મળે તો લાભ કહેવાય. અહીંયા આ પ્લસમાં મળ્યો એટલે આને ત્યાગ કહીશું અને આ માઇનસમાં મળ્યું અને એને લાભ કહીશું. દાખલો પૂરો થાય એટલે અહીંયા આવશે જવાબ. પ્રશ્ન શું કર્યો છે કે કયા ભાગીદારે કેટલો ત્યાગ કર્યો છે એની ગણતરી દર્શાવો. તો નવીન છે, એને ત્યાગ કર્યો એક પંચમાંશનો, એટલે અહીંયા આવશે નવીન નો ત્યાગ એક પંચમાંશ. અને મિલન છે તો મિલનનો ત્યાગ, એકચ્યુઅલી એને લાભ મળ્યો છે માઇનસ એકના છેદમાં પાંચ. સૂત્ર શેનું છે? ત્યાગનું. એટલે આ બધું જે છે કહેવાય તો ત્યાગ જ, પણ માઇનસ ત્યાગ, એટલે બ્રેકેટમાં આપણે અહીંયા લખી શકીએ છીએ કે આ લાભ છે, અથવા ડાયરેક્ટ જ મિલનનો લાભ એક પંચમાંશ. આમાં શું છે? માઇનસ ખાલી ઓળખ માટેની વસ્તુ છે, માઇનસમાં મળે ને એ ઓળખ માટે.
કોઈક તમને સો રૂપિયા આપે તો એને સો રૂપિયાનો ત્યાગ કર્યો, તમને સો રૂપિયા મળે એટલે તમને સો રૂપિયાનો લાભ થયો. તો કહેવાય શું કે પેલા વ્યક્તિએ સો રૂપિયાનો ત્યાગ કર્યો, બીજાને સો રૂપિયાનો લાભ થયો. એવું ન કહેવાય ને કે પેલા વ્યક્તિએ માઇનસ સો રૂપિયાનો ત્યાગ કર્યો, એવું તો ના બોલીએ આપણે, હે ને? આ ચિહ્ન તો ખાલી ઓળખ માટે છે કે લાભ છે કે ત્યાગ છે. એટલે અહીંયા એવી રીતે જ કહેવાય કે મિલનનો લાભ એક પંચમાંશ, જો પ્લસમાં બોલીએ ને તો મિલનનો લાભ એક પંચમાંશ, પણ એનો ત્યાગ લખીએ તો માઇનસમાં લખવું પડે, કારણ કે પ્લસમાં છે એ ત્યાગ અને માઇનસમાં છે તો માઇનસ એક પંચમાંશ ત્યાગ થયો, એટલે ટૂંકમાં એને લાભ કહેવાય. અહીંયા આપણો દાખલો પૂરો થયો. આના જેવો બીજો જ એક દાખલો ગણીએ જેની અંદર બે ની જગ્યાએ ત્રણ ભાગીદારો છે, અવની, સિમર અને ધરા. અવની, સિમર અને ધરા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેમની વચ્ચેનું નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ ચાર જેમ ત્રણ જેમ ત્રણ છે. એટલે આ છે જૂનું પ્રમાણ. જૂનું પ્રમાણ ચાર જેમ ત્રણ જેમ ત્રણ, ચાર ને ત્રણ સાત, સાત ને ત્રણ દસ, એટલે દરેકના છેદમાં દસ કહેવાય ને. એટલે આમ જોવા જઈએ તો અહીંયા ચારના છેદમાં દસ, અહીંયા ત્રણના છેદમાં દસ અને અહીંયા પણ ત્રણના છેદમાં દસ, આ પ્રમાણે ગણતરી લખી શકાય. બધા જ ભાગીદારોએ નફા નુકસાનની ફાળવણીનું પ્રમાણ બદલીને બે જેમ બે જેમ એક કરવાનું નક્કી કર્યું. એટલે હવે અહીંયા છે નવું પ્રમાણ, બે જેમ બે જેમ એક, બે ને બે ચાર, ચાર ને એક પાંચ, એટલે બે ના છેદમાં પાંચ, બે ના છેદમાં પાંચ અને એક ના છેદમાં પાંચ. એટલે અહીંયા આપણને જૂનું અને નવું પ્રમાણ એ બંનેની માહિતી આપણને મળી ગઈ આ જે ભાગીદારો છે એમના માટે. આ જૂનું પ્રમાણ અને નીચે છે તે નવું પ્રમાણ. ભાગીદારે કરેલ ત્યાગના સૂત્રનો ઉપયોગ કરીને ત્યાગની ગણતરી કરવાની છે. તો ત્યાગનું સૂત્ર શું છે? ત્યાગ બરાબર જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. તો જૂનું પ્રમાણ આપણે દરેક માટે પેલા અવની માટે શોધીશું, પછી સીમર માટે અને પછી ધરા માટે. એટલે હવે અહીંયા અવનીનો ત્યાગ બરાબર અવનીનો ત્યાગ બરાબર જૂનું પ્રમાણ અવનીનો કેટલું છે? ચારના છેદમાં દસ, એટલે અહીંયા આવશે ચારના છેદમાં દસ માઇનસ નવું પ્રમાણ શું છે? બે ના છેદમાં પાંચ, એટલે બે પંચમાંશ માઇનસ કરીશું એટલે અવનીનો ત્યાગ મળશે. આપણે સિક્વન્સ વાઇઝ ત્રણેય ભાગીદારોનો ત્યાગ પહેલા શોધી લઈએ. અપૂર્ણાંકના સરવાળા બાદબાકી હોય તો શું કરવાનું યાદ છે ને? શું કરવાનું? ક્રોસ ગુણાકાર. કેટલી વાર કરવાના ગુણાકાર? ત્રણ વાર. ચલો અહીંયા ક્રોસ ગુણાકાર, ચાર પંચા વીસ, ચિહ્ન માઇનસ હોય તો માઇનસ, પ્લસ હોય તો પ્લસ. અહીંયા દસ ગુણ્યા બે કેટલા થાય? એ પણ વીસ, છેદમાં દસ ગુણ્યા પાંચ પચાસ. વીસ માંથી વીસ જાય તો ઝીરો, ઝીરો ના છેદમાં પચાસ. પછી આ છેદ જીરો જીરો ઉડાઈ નહીં નાખવાના. અહીંયા આપણો જવાબ પૂરો થઈ ગયો, આટલું કામ પૂરું થયું. અવની પછી બીજા ભાગીદારનું નામ છે સિમર, એટલે હવે અહીંયા આવશે સિમર નો ત્યાગ બરાબર. હવે એનું જૂનું પ્રમાણ ત્રણના છેદમાં દસ માઇનસ નવું પ્રમાણ બે ના છેદમાં પાંચ. ચલો કરીએ બાદબાકી એની, ક્રોસ ગુણાકાર, પાંચ તરી પંદર માઇનસ દસ ગુણ્યા બે દસ દુ વીસ, છેદમાં દસ પંચા પચાસ. પંદર માંથી વીસ જાય તો કેટલા આવશે? માઇનસ પાંચના છેદમાં પચાસ. આ બીજા ભાગીદારનું કામ પૂરું થયું. હવે ત્રીજાનો વારો છે, એનું નામ છે ધરા. ધરાનો ત્યાગ બરાબર, ધરાનો ત્યાગ બરાબર, હવે એના માટે જૂનું પ્રમાણ ત્રણના છેદમાં દસ, એમાંથી માઇનસ નવું પ્રમાણ એકના છેદમાં પાંચ. આની કરીએ બાદબાકી આપણે, ક્રોસ ગુણાકાર છે, પાંચ તરી પંદર ઓછા દસ ગુણ્યા એક કેટલા થાય? દસ એકા દસ, છેદમાં દસ ગુણ્યા પાંચ પચાસ. પંદર માંથી દસ જાય તો પાંચ, પાંચના છેદમાં પચાસ. હવે જો ત્રણેયના અલગ અલગ આપણને ત્યાગ મળ્યા છે, જેની અંદર અવની માટે ઝીરો છે, એટલે અવનીએ ત્યાગ પણ કર્યો નથી કે લાભ પણ લીધો નથી. સિમર માટે માઇનસમાં છે, માઇનસમાં છે. હવે ત્યાગનું સૂત્ર છે, માઇનસમાં હોય તો શું કહેવાય એને? લાભ કહેવાય.
અને ત્યાગનું સૂત્ર જે પ્લસમાં હોય તો શું કહીશું આપણે એને? ત્યાગ. એટલે હવે અહીંયા આવશે જવાબ. જવાબ માટે આપણે ખાલી લાભ અને ત્યાગ માટે લખવાનું છે કે કયા ભાગીદારે કેટલો ત્યાગ કર્યો છે તેની ગણતરી કરો. તો એની ગણતરી માટે અહીંયા જે ત્યાગ માટે સીમર, સીમરનો ત્યાગ માઇનસ પાંચના છેદમાં પચાસ. હજુ છેદ ઉડાડીએ તો છેદ ઉડે ને. ચલો, પાંચ એકા પાંચ એના છેદમાં દસ, પણ માઇનસમાં આવશે. અહીંયા આપણે છેદ ઉડાવીએ તો અહીંયા પણ સેમ વસ્તુ છે, પાંચ એકા પાંચ છેદમાં દસ, એકના છેદમાં દસ, અહીંયા માઇનસ એકના છેદમાં દસ. તો જવાબની અંદર સીમર નો ત્યાગ બરાબર માઇનસ એકના છેદમાં દસ, માઇનસ એકના છેદમાં દસ, કૌંસમાં લખી દેવાનું લાભ અને ધરા, ધરાનો ત્યાગ બરાબર એકના છેદમાં દસ. અહીંયા આપણે ત્યાગ લખ્યો છે, એક વ્યક્તિને લાભ મળ્યો છે અને એક વ્યક્તિ એવા છે જે અવની, જેને લાભ કે ત્યાગ કંઈ મળ્યો નથી, એટલે જીરો જ આવશે. કોઈને આમાં કઈ પ્રશ્ન પૂછવો છે? નહીં. હવે આના જ જેવી સેમ વસ્તુ જે હમણાં આપણે આ સમજ્યા ત્યાગનું સૂત્ર, હવે એ જ વસ્તુ કામ કરીએ આપણે લાભ માટે, એટલે સૂત્ર વાપરીશું લાભનું. જુઓ દાખલા નંબર એકવીસ, એટલે આપણે અહીંયા એક બે ત્રણ ક્રમ પ્રમાણે આપણા એક અગિયાર એકવીસ એ ક્રમ ચાલતો હશે દાખલાનો, કારણ કે એક દાખલો ગણ્યો, દસ દાખલા તમે પ્રેક્ટિસમાં કરવાના છો, પછી અગિયારમો ગણ્યો, દસ દાખલા તમારા માટે પ્રેક્ટિસમાં આવશે. ઓકે, આપણા માટે હમણાં રીત નંબર ત્રણ લાભ શોધવાનો છે. રીટા અને મીતા એક પેઢીના સરખે હિસ્સે નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. બે ભાગીદાર છે, એકનું નામ છે રીટા અને બીજાનું નામ છે મીતા. નફા નુકસાનનું એમનું જૂનું પ્રમાણ શું છે? સરખે હિસ્સે. સરખે હિસ્સે એટલે એક જેમ એક. આ છે એમનું જૂનું પ્રમાણ. એક જેમ એક એટલે શું કહેવાય? એક ને એક બે, એટલે બેઉના છેદમાં બે આવશે. એકના છેદમાં બે, અહીંયા પણ એકના છેદમાં બે.
તેઓએ તેમની વચ્ચેનું નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ બદલીને ભવિષ્ય માટે બે જેમ એક કરવાનું નક્કી કર્યું. એટલે હવે અહીંયા આવશે નવું પ્રમાણ. નવું પ્રમાણ બરાબર કેટલું છે? બે જેમ એક, બે જેમ એક, બે વત્તા એક એટલે કે ત્રણ, બે ના છેદમાં ત્રણ અને એક ના છેદમાં પણ ત્રણ. હવે આને આપણે લાભનું સૂત્ર આમાં વાપરવાનું છે. આની અંદર જૂનું અને નવું બે આપણે અલગ પાડી દઈએ. તો જુઓ, જૂનું પ્રમાણ અને અહીંયા નવું પ્રમાણ, આ બંને અલગ અલગ આપેલા છે. જૂનું પ્રમાણ અને અહીંયા છે નવું પ્રમાણ. તો પેલા રીટા માટે, રીટા જે છે એના માટે આપણે ગણતરી કરીશું. રીટાનો લાભ બરાબર, ચલો લાભનું સૂત્ર શું છે? લાભ બરાબર લખેલું છે બોર્ડ પર, વાંચતા દરેકને આવડે જ છે ને. નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ. તો રીટાનો લાભ બરાબર જેમાં નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ, આ રીટા માટે. અને એવી રીતે મિતા જે અહીંયા આવશે, મિતાનો લાભ બરાબર, એના માટે પણ સૂત્ર તો સરખું જ છે, નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ. ચલો હવે અહીંયા જે સૂત્રમાં કિંમત મૂકવાની છે, તો પેલા રીટા માટે, આટલો પાર્ટ રીટા માટેનો છે, જેની અંદર પેલા આવશે નવું પ્રમાણ જે છે બે ના છેદમાં ત્રણ માઇનસ જૂનું પ્રમાણ જે છે એકના છેદમાં બે. દરેકને બાદબાકી આવડે જ છે અપૂર્ણાંકની, ક્રોસ ગુણાકાર ત્રણ વાર કરવાનો છે, જેમાં બે દુ ચાર ઓછા ત્રણ એકા ત્રણ અને છેદમાં ત્રણ દુ છ. ચાર માંથી ત્રણ જાય તો એક અને એના છેદમાં છ, એકના છેદમાં છ. એવી રીતે મિતા માટે શોધીએ, જેની અંદર આ આખો ભાગ જે છે તે મિતા માટેનો છે, જેની અંદર નવું પ્રમાણ એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ માઇનસ જૂનું પ્રમાણ એકના છેદમાં બે, અહીંયા આવશે એકના છેદમાં બે. કરીએ બાદબાકી, ક્રોસ ગુણાકાર ત્રણ વખત આવશે, બે એકા બે ઓછા ત્રણ એકા ત્રણ છેદમાં ત્રણ દુ છ.
બે માંથી ત્રણ માઇનસ કરીશું એટલે આવશે માઇનસ એકના છેદમાં છ. સૂત્ર શેનું છે? લાભનું. પ્લસમાં મળે તે લાભ, માઇનસમાં મળે તે ત્યાગ. આ પ્લસમાં મળ્યું છે એટલે આને કહીશું આપણે લાભ, માઇનસમાં મળ્યું એને કહીશું ત્યાગ. એટલે જવાબ, બે ભાગીદાર છે રીટા અને મીતા, એટલે અહીંયા આવશે રીટાનો લાભ એકના છેદમાં છ અને મીતા મીતાનો લાભ માઇનસ એકના છેદમાં છ, જેને આપણે કૌંસમાં ત્યાગ શબ્દો વાપરી શકીએ છીએ. સમજણ પડી? આગળની વસ્તુ હતી, રીત તો એવી જ છે, માત્ર સૂત્ર બદલાયું. આગળ ત્યાગમાં શું હતું? જૂના પ્રમાણમાંથી નવું પ્રમાણ માઇનસ કરવાનું. લાભની અંદર ઊંધું છે, નવામાંથી જૂનું માઇનસ કરવાનું. બરાબર છે? આનો હજુ એક દાખલો ગણીએ જેમાં ત્રણ ભાગીદારો છે, કવિ, મણિ અને દીપક. ત્રણ ભાગીદારો છે, કવિ, મણિ અને દીપક. એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેમની વચ્ચેનું નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ છ જેમ ત્રણ જેમ એક છે. એટલે અહીંયા જૂનું પ્રમાણ છ જેમ ત્રણ જેમ એક, છ જેમ ત્રણ જેમ એક એટલે છ ને ત્રણ નવ, નવ ને એક દસ, દરેકના છેદમાં દસ આવે. છ ના છેદમાં દસ, ત્રણ ના છેદમાં દસ, એક ના છેદમાં દસ. બધા ભાગીદારોએ કરેલ નફા નુકસાનની ફાળવણીનું પ્રમાણ બદલીને બે જેમ બે જેમ એક કરવાનું નક્કી કર્યું. એટલે હવે અહીંયા આવશે નવું પ્રમાણ. નવું પ્રમાણ બે જેમ બે જેમ એક, બે ને બે ચાર, ચાર ને એક પાંચ, બે ના છેદમાં પાંચ, બે ના છેદમાં પાંચ, એક ના છેદમાં પાંચ. જૂનું પ્રમાણ અને નવું પ્રમાણ બંને આપણી પાસે અવેલેબલ છે. શોધવાનું શું છે? લાભના સૂત્રનો ઉપયોગ કરીને મળેલ લાભની ગણતરી કરવાની. હવે લાભનું સૂત્ર શું છે? નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ. તો પેલા આપણે શોધીશું કવિ માટે.
કવિનો લાભ બરાબર નવું પ્રમાણ છે બે ના છેદમાં પાંચ માઇનસ જૂનું પ્રમાણ છે છ ના છેદમાં દસ. બાદબાકી દરેકને આવડે જ છે ક્રોસ ગુણાકાર કરતા. દસ ગુણ્યા બે, દસ દુ વીસ, માઇનસ પાંચ ગુણ્યા છ એટલે પાંચ છ ત્રીસ, છેદમાં પાંચ ગુણ્યા દસ પચાસ બરાબર વીસ માંથી ત્રીસ જાય તો માઇનસ દસ અને છેદમાં પચાસ છે. આ પેલા ભાગીદાર માટે મળ્યું. સૂત્ર શેનું છે? લાભનું. માઇનસ મળે તો શું કહેવાય એને? ત્યાગ. એના પછી મણીનો વારો છે. મણીનો ત્યાગ બરાબર, મણીનો ત્યાગ કેટલો છે શોધી લઈએ. નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ, તો બે પંચમાંશ નવું પ્રમાણ છે માઇનસ જૂનું પ્રમાણ ત્રણ ના છેદમાં દસ છે. ચલો બાદબાકી કરીએ, ક્રોસ ગુણાકાર ત્રણ વખત કરીશું. બે ગુણ્યા દસ એટલે કે વીસ માઇનસ પાંચ તરી પંદર છેદમાં પાંચ ગુણ્યા દસ એટલે કે પચાસ. વીસ માંથી પંદર જાય તો પાંચ, એના છેદમાં પચાસ. લાભનું સૂત્ર છે, પ્લસમાં મળે તો એને લાભ કહેવાય. અને છેલ્લા છે દીપક. દીપકનો સોરી મેં અહીંયા ત્યાગ લખ્યું નહીં, ઉપર અહીંયા લાભ લખવાનું હતું મારે. દીપક, દીપકનો લાભ બરાબર શોધવાનો લાભ છે ને એટલા માટે દીપકનો લાભ બરાબર અહીંયા પણ નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ કરીશું એટલે એકના છેદમાં પાંચ ઓછા એકના છેદમાં દસ, દસ ગુણ્યા એક એટલે કે દસ ઓછા પાંચ એકા પાંચ, એના છેદમાં પાંચ ગુણ્યા દસ એટલે કે પચાસ. આની બાદબાકી કરીએ કેટલા આવશે? દસ માંથી પાંચ જાય તો પાંચ અને એના છેદમાં પચાસ. અહીંયા પણ પ્લસમાં મળ્યું એટલે આને લાભ કહેવાય. છેદ ઉડાડીને જેટલું નાનું પ્રમાણ થતું એટલું કરી શકાય. અહીંયા દસ ના છેદમાં પચાસ છે, તમે એને માઇનસ એકના છેદમાં પાંચ લખશો તો પણ ચાલશે. છેદ ઉડાવીએ તો જો આમ જીરો જીરો કેન્સલ, તો માઇનસ એકના છેદમાં પાંચ કહેવાય. આ છેદ ઉડાવ્યા એમાં. હવે અહીંયા જેવી રીતે આપણે જીરો જીરો ઉડાડ્યા એવી રીતે અહીંયા પાંચ પાંચ નહીં ઉડાડવાના. કેટલા આવશે ખબર છે ને? પાંચ એકા પાંચ અને અહીંયા દસ આવશે. એવી રીતે અહીંયા પાંચ એકા પાંચ, અહીંયા દસ આવશે. એટલે આ એકના છેદમાં દસ, અહીંયા પણ એકના છેદમાં દસ. આ લાભ કહેવાય. દાખલો પૂરો થાય એટલે જવાબ આવશે.
ત્રણ ભાગીદારો, કવિ એટલે અહીંયા આવશે કવિનો લાભ, કવિનો લાભ. પછી બીજાનું નામ છે મણી, એટલે કે મણીનો લાભ. ત્રીજાનું નામ છે દીપક, એટલે કે દીપકનો લાભ. હવે આ ત્રણેય ભાગીદારોનો લાભ આપણને આમાં મળે છે. પહેલાનો લાભ માઇનસમાં છે, માઇનસ એક પંચમાંશ, એટલે બ્રેકેટમાં લખી દેવાનું ત્યાગ. પછી બે માટે પ્લસમાં છે, એકના છેદમાં દસ અને આના માટે પણ એકના છેદમાં દસ. આપણો જવાબ આવી ગયો. સમજણ પડી? દાખલા બહુ જ સહેલા છે. આપણે આ ચોથા ચેપ્ટરનું જે રિવિઝન કરી રહ્યા છીએ એમાં અડધું ચેપ્ટર તો પૂરું થઈ ગયું. આટલી જ રીતની અંદર જે ગણતરી કરી એમાં અડધું ચેપ્ટર પૂરું થઈ ગયું. હવે અડધું ચેપ્ટર બાકી રહ્યું છે, તમે આ બોર્ડ પરથી લખી લો, એના પછી આપણે એને કન્ટિન્યુ કરીએ છીએ, બરાબર છે? એટલે આજે આપણે આ ચેપ્ટર જે છે એને પૂરું જ કરી દઈએ છીએ. વધી વધીને અડધો કલાકમાં તો આપણું હવે આ રિવિઝન આ ચેપ્ટરનું પૂરું થઈ જશે. હવે આગળ આવશે એનો પાર્ટ, એમાં છે પુનઃમૂલ્યાંકન ખાતું જે આપણે બનાવવાનું હોય છે અને એની થોડીક આમ નોંધ છે એને આધારે, એટલે નાનકડો પાર્ટ બાકી રહ્યો છે, બરાબર છે? તો હમણાં જે આપણે હમણાં કન્ટિન્યુ છે, યુટ્યુબમાં લાઈવ ચાલે છે, એમાં હવે પાછું આપણો થોડો સુધારો આવશે, એટલે કે આ એક પાર્ટ પૂરો થયો એના પછી બીજો પાર્ટ આવશે આની અંદર SectionC ના રિવિઝનમાં ચોથા ચેપ્ટરનું. ચલો હવે આ તમે પેલા લખી લો, એના પછી આપણે ચાલુ કરીએ છીએ બીજું.